સદગુરુ દેવની જય.
કૃષ્ણ કનૈયા
લાલ કી જય. માનવ પલટાય છે હો ગુરુજીના સંગમાં.
માનવ પલટાય છે હો ગુરુજીના સંગમાં.
જીવન બદલાય છે હો ગુરુજીના સંગમાં.
જીવન બદલાય છે હો ગુરુજીના સંગમાં.
સદ્ગુણ શીખાય છે ને દુર્ગુણ દબાય છે.
સદ્ગુણ શીખાય છે ને દુર્ગુણ દબાય છે.
હું પદ હણાય છે હો ગુરુજીના સંગમાં.
હું પદ હણાય છે હો ગુરુજીના સંગમાં.
માનવ પલટાય છે હો ગુરુજીના સંગમાં.
માનવ પલટાય છે હો ગુરુજીના સંગમાં.
મમતા મુકાય છે ને સમતા સમજાય છે.
મમતા મુકાય છે ને સમતા સમજાય છે.
સુરતા સધાય છે હો ગુરુજીના સંગમાં.
સુરતા સજાય છે હો ગુરુજીના સંગમાં.
માનવ પલટાય છે હો ગુરુજીના સંગમાં.
માનવ પલટાય છે હો ગુરુજીના સંગમાં.
દુરમતિ જાય છે ને શુદ્ધ વૃત્તિ થાય છે.
દુરમતિ જાય છે ને શુદ્ધ વૃત્તિ થાય છે.
શુભ ગતિ થાય છે હો ગુરુજીના સંગમાં.
શુભ ગતિ થાય છે હો ગુરુજીના સંગમાં.
માનવ પલટાય છે હો ગુરુજીના સંગમાં.
માનવ પલટાય છે હો ગુરુજીના સંગમાં.
લોહ સંગ થાય છે ને પારસ પરખાય છે.
લોહ સંગ થાય છે ને પારસ પરખાય છે.
કંચન થઈ જાય છે હો ગુરુજીના સંગમાં.
કંચન થઈ જાય છે હો ગુરુજીના સંગમાં.
માનવ પલટાય છે હો ગુરુજીના સંગમાં.
માનવ પલટાય છે હો ગુરુજીના સંગમાં.
ભ્રાંતિ ભેદાય છે ને સંશય છેદાય છે.
ભ્રાંતિ ભેદાય છે ને સંશય છેદાય છે.
શાંતિ સમજાય છે હો ગુરૂજીના સંગમાં.
શાંતિ સમજાય છે હો ગુરૂજીના સંગમાં.
માનવ પલટાય છે હો ગુરૂજીના સંગમાં.
માનવ પલટાય છે હો ગુરૂજીના સંગમાં.
ક્રોધ ક્રૂર જાય છે ને લોભ ચૂર થાય છે.
ક્રોધ ક્રૂર જાય છે ને લોભ ક્રૂર થાય છે.
દોષ દૂર થાય છે હો ગુરૂજીના સંગમાં.
દોષ દૂર થાય છે હો ગુરૂજીના સંગમાં.
માનવ પલટાય છે હો ગુરૂજીના સંગમાં.
માનવ પલટાય છે હો ગુરૂજીના સંગમાં.
મોહ માન જાય છે ને અખંડ ધ્યાન થાય છે.
મોહ માન જાય છે ને અખંડ ધ્યાન જાય છે.
તત્વ જ્ઞાન થાય છે હો ગુરૂજીના સંગમાં.
તત્વ જ્ઞાન થાય છે હો ગુરૂજીના સંગમાં.
માનવ પલટાય છે હો ગુરૂજીના સંગમાં.
માનવ પલટાય છે હો ગુરૂજીના સંગમાં.
દેહાતીત થાય છે ને પોતે ખોવાય છે.
દેહાતીત થાય છે ને પોતે ખોવાય છે.
આત્મા ઓળખાય છે હો ગુરૂજીના સંગમાં.
આત્મા ઓળખાય છે હો ગુરૂજીના સંગમાં.
માનવ પલટાય છે હો ગુરૂજીના સંગમાં.
માનવ પલટાય છે હો ગુરૂજીના સંગમાં.
શોક શમન થાય છે ને વહેમ વસન જાય છે.
શોક શમન થાય છે ને વહેમ વ્યસન જાય છે.
હરિ ભજન થાય છે હો ગુરૂજીના સંગમાં.
હરિ ભજન થાય છે હો ગુરૂજીના સંગમાં.
માનવ પલટાય છે હો ગુરૂજીના સંગમાં.
માનવ પલટાય છે હો ગુરૂજીના સંગમાં.
અખંડ દર્શાય છે ને આનંદ સલકાય છે.
અખંડ દર્શાય છે ને આનંદ સલકાય છે.
જીવ શિવ થાય છે હો ગુરૂજીના સંગમાં.
જીવ શિવ થાય છે હો
ગુરૂજીના સંગમાં. માનવ પલટાય છે હો ગુરૂજીના સંગમાં.
માનવ પલટાય છે હો ગુરૂજીના સંગમાં
જીવન બદલાય છે હો ગુરૂજીના સંગમાં.
જીવન બદલાય છે હો ગુરૂજીના સંગમાં.
માનવ પલટાય છે હો ગુરૂજીના સંગમાં.
જીવન
પલટાય છે હો ગુરૂજીના સંગમાં. સદગુરુ દેવની જય. કૃષ્ણ કનૈયા લાલ કી જય.